જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. મજામાં છો ને? Welcome back to our new vlog. સાથીઓ, આજે છે પાંચ સપ્ટેમ્બર એટલે કે શિક્ષક દિન, ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ અને શિક્ષક દિવસ. તો મને તો મારા શિક્ષકે કોઈ દિવસ માર્યો નથી, તમને માર્યા? તો કોમેન્ટ કરજો નીચે. તો આ બધું આવું જ કરતી હોય, કામ વધાર્યું. હું પાડ્યું?
કઈ નહીં, હંજવારી કાઢું છું ડબલું પર.
ડબલું પાડ્યું ને કામ વધાર્યું. આવું બધું છે ભાઈ. ઘરમાં અત્યારે બીમારીનો માહોલ છે, બધા વારા ફરતી વારા ફરતી બધાના તાવ વારા કાઢે છે. આજે પપ્પાનો વારો આવ્યો છે તાવનો, તો પેલા પપ્પાની અપડેટ લઈ કે પપ્પાને કેમ છે. માતાજીના દર્શન કરી લ્યો. જય માંડળાવાળીમાં કોમેન્ટમાં જય મોગલમાં અને જય સોનલમાં લખવાનું ભૂલતા નહીં. પપ્પા જો તાવમાં હાવ થઈ ગયા છે લથપથ. પપ્પા કેમ છે?
નથી બરોબર હો.
વારો કાઢ નાખ્યો ને?
શું વિચાર ને શરદી બે ભેગા થયા છે.
હા, બધું ભેગું થઈ ગયું છે. આદે થોડોક ભારે થઈ ગયો છે પપ્પાનો, એટલે હોસ્પિટલ એવું લાગે તો લઈ જાવું. અત્યારે પેરાસિટામોલ ઉપર છે. ભાઈ, એક માતા છે ને સો શિક્ષકોની ગરજ સારે છે એવું આપણે સાંભળ્યું છે, એ સાચું છે?
સાચું જ હોય ને.
સાચું જ હોય ને.
પેલો શિક્ષક તમારી માતા છે, જે તમને જન્મતા વેત બધું શીખવાડે છે.
જન નહીં, માતા છે ને એ જન્મના નવ મહિના પહેલાથી બાળકને ઓળખે છે, એટલે માતા છે એ પેલો ગુરુ છે, પેલો શિક્ષક છે.
આ દુનિયામાં રહેતા શીખવાડે. પેલા એ શીખવાડે. સ્કૂલમાં તો બાળક પાંચ વર્ષ પછીનું થાય ત્યારે ભણવા જાય, ત્યારથી શિક્ષક એને શીખવાડે, પણ પાંચ વર્ષ સુધી જે એને પરિપક્વતા કરાવે એ માતા.
યસ, બરોબર છે. તો ભાઈ આવું છે, માતા છે એ શિક્ષકની ગરજ સારે છે. ઇન્દુબેન જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.
ઇન્દુબા કેમ છો? મજામાં? જય મોગલમાં, જય સોનલમાં.
આમાં હું આ હવામાન એવું છે એટલે શરદી, ઉધરસ, તાવ.
યસ, આ એવું હાલે રાખે. તમને કેમ છે એ કયો, તમને સારું છે ને?
આજ આજ સારું છે મને.
તો વાંધો નહીં.
આ ત્રણ દિવસ ભારે હોય.
હમ મમ્મીએ તો ત્રણ દિવસ જેમ તેમ કરીને કાઢ્યા ને તાવને ભગાડી મૂક્યો, આમ ચપટી વગાડી. વાહ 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 વાહ, કાનુડો અમારે જો પાવો વગાડે છે, વાંસળી વગાડે છે કાનુડો. રાધા ધ્યાનમાં હોય તો કહેજો અમને. બીજું કે મિત્રો, ગણેશ ચતુર્થી આવે છે તો ગણપતિજીની સ્થાપના કરવાનો આ વર્ષે વિચાર છે અમારો. કેમ મેડમ, ગણપતિજીની સ્થાપના કરીએ આ વર્ષે?
કરવાની છે આઈડિયા બનાવી નાખશું.
કરવાની જ છે ને? તો કેમ કરશું? મૂર્તિનું બનાવી નાખશું ઘરે હોમમેડ ગણપતિજીની ઓલી મૂર્તિ આપણે આપણે ઓલી કહેવાય ને, શું કહેવાય એને, ચીનાઈ માટીની આવે, પાણીમાં જે ભળી જાય એવી બનાવશું, કાં પછી ગારાની બનાવી નાખશું.
હમ
ટૂંકમાં પ્રકૃતિને નુકસાન ન કરે ને એવા આપણે ગણપતિ બેહારવાના થાય છે. દેખો ભાઈ, બારિશ ચાલુ હો ગઈ હે, ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. ભાઈ ભાઈજી ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
કેમ છે તબિયત પાણી?
તબિયત પાણી રેડી આપણે, બે બે દિવસમાં રિકવર થઈ જાય.
એકદમ રેડી ને? તો વાંધો નહીં.
આ ભાઈજાનની તબિયત સારી છે અને પાણી ઉપરથી આવે છે.
હા, પપ્પાએ કીધું ભાઈજાન, હું જ્યોતિને ભાઈજાન કહું ને એટલે પપ્પાએ કીધું. અમારા બગીચામાં જો જાસૂદના કેટલા બધા ફૂલ આવી ગયા છે. રસોડે મેં બન રહી હે રોટલી હમારે લીએ. Thank you madam so much, thank you, thank you. એ ચરણ
તમારે સામું જોવા રહી ને તો પછી રોટલી તે દિન જેમ બળી જાય.
બળી જાય, ધ્યાન રાખવું પડે. તેથી રોટલી બળી ગઈ હતી ને, પણ વ્યૂ હારા આવ્યા હતા. બળેલી રોટલી વ્યૂ હારા આવ્યા, તને ખબર છે?
બધાને ભાવી હતી
કંઈક બાવીસો ઉપર વ્યૂ આવ્યા.
તો કહું ભાવી બધાને એમ.
ભાવી બધાને ભાઈ બળેલી રોટલી. અમારે રોજ બળેલી રોટલી તમને દેખાડવી પડશે. બીજું શું કહેતો હતો, ફૈબા આવે છે, તને ખબર છે?
મોટા ફૂઈ આવે છે ને.
મારા ફૈબા નીકળી ગયા છે જેતપુર ના, હજી નીકળ્યા ટૂંકમાં, જે ઊભા છે બસની વાટે અને જેતપુર રહી છે મારા મોટા ફૈબા, તો એ અત્યારે આવે છે આટો મારવા.
મોટા ફૂઈ શું કામ કહે છે? કેમ કે એ મામાથી મોટા છે અને બધી બહેનોમાં એ મોટા છે, એટલે એને મોટા ફૂઈ કહીને બોલાવી.
બધાથી મોટા છે.
એટલે હવે વિડીયોમાં એ હશે એટલે આપણે મોટા ફૂઈ મોટા ફૂઈ કરશું તો બધાને એમ થાય ને કે કેમ મોટા ફૂઈ નામ પાડી દીધું છે.
હા, રોટલી બળી ન જાય એનું ધ્યાન દે, નકર વળી પાછો બીજો બ્લોગ બની જાય.
આપણે આ કેમેરો શરૂ હોય તો હું ત્યાં વાત કરું તો અહીંયા ધ્યાન ન દે.
ચાલ્યા કરે એવું. અને મોટા ફૂઈ આવે છે. મોટા ફૂઈ હું પહેલે નાનેથી મોટા ફૂઈ જ કહું, કારણ કે બધા એમાં મોટા રહ્યા ને.
એટલે મોટા છે એટલે મામાથી તો મોટા છે જ તે, પણ બાકી બે ફૂયું છે ને એનથી ને મોટા ફૂઈ મોટા છે, એટલે હંધાઈથી મોટા છે એટલે એનું નામ મોટા ફૂઈ રાખ્યું છે.
હમ મામા કોને કહે છે ખબર? મારા પપ્પાને મામા કહે છે. અમારામાં મામા ફૂઈનો રિવાજ છે, એ તમને કદાચ ન ખ્યાલ હોય તો કહી દો. ઇન્દુબા, ફૈબા આવે છે, ફૈબા.
હા, મોટા ફૂઈ આવે છે એટલે તૈયાર થાય છે મોટા ફૂઈ.
યસ, કીધું ને મોટા ફૂઈ, કારણ કે બધા મોટા ફૂઈની છાપ જ પડી ગઈ છે, નામથી કોઈ નથી બોલાવતું.
એટલે તું પાછો ફોન કરજે.
તો दोपहर के बज गए हैं સાढ़ે બાર और યુગરાજ ભાઈ દેખો રહોડાના પ્લેટફોર્મ ઉપર બેહીને ભાઈ ખાવા બેઠા છે. આમ જોતો આના નખરા.
તું શું ખાશો ભાઈ?
હું મમ્મમ ખાજો જે
તારું હમ
ખીચી ખાવ છું કે
આરે મોટર લીધી છે.
દેખાડ તો,
અને ભાઈ જો શું છે, ખીચડી છે, ખીચડી છે, શું છે?
દેખાડ તો, હમ દેખાડ તો. આ વઘારેલા ભાત છે.
વઘારેલા ભાત છે.
અહીંયા આમ જો, બૂમ બૂમ, હા બૂમ બૂમ
ઓકે,
સબસ્ક્રાઈબર ને કહી દો કે જો અમારા બે ભૂમ છે.
બે બૂમ બૂમ છે જો યુગભાઈ ને અમારે બે.
કેટલા છે યુગ કીધું?
તો હું મમ્મમ ખાવ છો યુગભાઈ?
ખાશો.
ખીચી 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 કીધે ખીચી.
આ આને કહેવાય હું ખીચી. હા, અને મમ્મીએ પકડી રાખ્યો છે, પડી ન જાય ને એટલે.
કોણ આવશે?
કુંડલાવાળા બા આવવાના છે યુગ.
ક્યાં બા આવશે?
કુંડલાવાળા બા આવશે?
નહીં,
કુંડલાવાળા બા નથી આવવાના.
કુંડલાવાળા નહીં, દાદા છે ને એના દીદી,
એના દીદી કે તો કોણ આવશે યુ?
દાદાના બેન છે બા. તો ભાઈ ફઈબા બગસરા પૂગી ગયા છે. હમણાં ફોન હતો. ઇન્દુબા શું ફોન હતો?
હા, મોટા ફૂલ કે બગસરા ડેપોમાં બસ આવી છે.
એટલે મારે અહીંયા તેડવા જવાનું છે. બસ જો કે અહીં સુધીની જ છે, એટલે મારે બગસરા નથી જવાનું, એટલે અહીં સુધીની છે, એટલે અહીંયા ઉતરી જાય અને હું તેડી આવું. ફાઇનલી ફઈબા આવી ગયા છે જેતપુરથી. જય માતાજી.
હે માતાજી,
આશીર્વાદ લઈ લઈ. અને કેમ છો, મજામાં ને?
હા મજામાં હો.
અને યુગભાઈ હાટુ જો નાશપતિ લઈ આવ્યા છે. મમ મમ લઈ આવ્યા ને તારી હાટુ?
એને નાશપતિ ભાવે એમ કીધું તું ને, એટલે મોટા ભૂઈ લઈ આવ્યા નાશપતિ.
તો ફઈબા બે હાડી લઈ આવ્યા છે, એક મમ્મી હાટુ અને એક આના હાટુ.
આ બેન શું કામ લીધી અમારા હાટું બેટા?
હાડીયું લઈ આવ્યા? સાંભળતા નથી. હાડીયું લઈ આવ્યા?
હા, લઈ આવી બે હાટું એક એક.
ઠીક ઠીક. તબિયત પાણી હારા ને, મજામાં ને?
હા મજામાં હો. લાવો
ઇધર નણંદ ભોજાઈ કા મેલાપ હો રહા હે. વાહ ભાઈ વાહ, સરસ. જો આ છે આપણી જૂનવાણી પરંપરા. વાહ ઇન્દુબા વાહ.
તો આપણે બે પગે લાગ.
બસ.
બેટે કી બહુ મિલાપ હોતે હુએ. વાહ ભાઈ વાહ, સરસ, વેરી ગુડ. પગે લાગતા સારું આવડી ગયો તને.
આ મોટા ભૂઈ અમારે છે ને વાલા વાલા છે.
જોયું જોયું, એ તુભરાણું
છે જેવા મોટા ફૂઈ, માં જેવા પ્રેમ કરનાર.
ભાઈ બધા અત્યારે મિલાપ કરે છે, ફઈબા આવ્યા એટલે. હું કેશો ભાઈ?
બદલતે રિશ્તે.
તું તું પૈગે નથી લાગ્યો, જા પૈગે લાગ બીજે.
હાલો, હું લાગી દઉં.
હવે જ્યોતિદાનજી નો વારો છે પૈગે લાગવાનો.
એમાં
જય માતાજી.
વાહ ભાઈ વાહ, સરસ સરસ.
પેલા હું પેલા હું ફૂઈનો લાડકો હતો, ફૂઈએ મારે મને મોટો કર્યો છે. હવે આ ભાઈ લાડકા થઈ ગયા.
હવે આ ભાઈ થઈ ગયા.
લે તું લાડકો છો હજી હો.
હે, મોટા થઈ જાય પછી શું લાડકા?
હા લે, ના ના લે, લાડકો જ છો હજી.
તું કઈ વધારાનો નથી ભાઈ.
મરૂન બ્લાઉઝ હાલે.
ના ના, એ બરોબર છે, બરોબર.
હા બસ એમ, તું લાઈટકો જ છો.
ત્યાં પ્રિન્ટ તો વયું જાય.
દુબળો થઈ ગયો હાવ હો.
ગળી ગયો ને, ચિંતા નકરી કરે રાખે છે, આને કંઈક સમજાવો.
આ ઝાડા હેરતો કરી નાખ્યો હાવ. આ તું પાણી વાળું નાશપતિ ખા તો સારું, શરીરમાં પાણી ભરાય. માણસને બાટલા ચડાવવા પડે તો બાટલો ન ચડાવ્યો ને એટલે ખાતો સારું.
હા,
ફાઇનલી તો ફૂઈ ભત્રીજી અત્યારે હાડીઓની ગોઠવણી કરે, હવ હવની વીણી લીધી છે.
ના જોઈ છે, હારી હાડી લઈ આવ્યો મોટી.
હારી લઈ આવ્યા ને, સારું તો ટેસ્ટિંગ કરી લ્યો બીજું.
હારી
હું
પહેરશું.
કલર એ બહુ સારો છે.
તમને ઇન્દુબા બરોબર છે ને?
બરોબર છે. મારા આ મારા ભરની કે આ હિરલ ભરની.
હા બરોબર છે, બે ના માપની સરખી આવી ગઈ. તો અત્યારે પપ્પાને તાવ ભરાઈ ગયો છે. પપ્પા બહુ તાવ છે તમને.
અને આગળ માઇક હતું, નવાણું થયું હતું.
નવ્વાણું હતું, અત્યારે કેટલું છે જોઈ લઈ. સો પોઈન્ટ પાંચ છે પપ્પા, સો ડિગ્રી છે. હાલો દવાખાને જઈ આવી.
એ અટાણે કાંઈ ન જોવે.
અરે બતાવી દઈએ, એમાં શું ને કઈ થાય છે બીજું?
અરે આગળ આમાં આવ્યું તો ટાયર સડી તમારું.
ઠંડી આવી ને હવે પપ્પાને અત્યારે ઠંડી આવી અને સો પોઈન્ટ પાંચ ડિગ્રી તાવ છે.
હા.
હું તો કહું છું અત્યારે બતાવી દઈ દવાખાને, પણ હવે માને નહીં, દવાખાને આવે નહીં કોઈ વાતે. પાછું વરસાદી વાતાવરણ છે અત્યારે તો, પણ તોય દવાખાને જવું પડશે. કેમ ભાઈ જવું પડશે ને?
મમ્મીને સો પોઈન્ટ છ હતો કાલ રાતે. મમ્મી
આ ભાઈને બીપી મુપાવવાનું છે. યાર દવાખાને દવાખાને જાતા ને દવાખાને ચારેય બાજુથી નકરા દવાખાને.
મારે બીપી નથી મૂકવું હવે.
માપવું તો પડશે ને,
નહીં, એ ભાડાનું ઝેર છે, ખોટું ન કરે.
તો એકાદ વાર મપાવવું પડે ગાંડા.
હા, એ કરી લે. હું હવે આપણે.
તો આજનો વ્લોગ અહીં સુધી જ છે. પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.